ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના ચંદ્રશેખર બ્રિજ પર એક દોડતી કારમાં આગ લાગી હતી, જેથી કારમાં સવાર લોકોને બાજુમાંથી પસાર થતા બાઇક ચાલકે આગ અંગે જાણ કરતા જ હેન્ડબ્રેક લગાવીને કારમાં સવાર વ્યક્તિઓ બહાર નીકળી ગયા હતા. જોકે કારની બહાર નીકળ્યા બાદ ઓઇલ ટેન્કર અને ટાયર ફાટતા આસપાસમાં અફરાતફરી મચી ગઈ હતી. ફાયર બ્રિગેડે રસ્તો બંધ કરી આગ પર કાબૂ મેળવ્યો હતો. એ દરમિયાન કાર બળીને ખાખ થઈ ગઈ હતી. સિંગણપોર વિસ્તારમાં આવેલી અક્ષરદીપ સોસાયટીમાંથી પત્નીનો બર્થડે હોવાથી ચાર સભ્યો જમવા માટે હોટલ તરફ જઈ રહ્યા હતા. એ દરમિયાન કારમાં આગ લાગી હતી. બોનેટ નીચેથી આગ લાગી દેખાતી હોવાનું ડાબી બાજુથી જતા બાઇક ચાલકે જણાવ્યું હતું, જેથી તાત્કાલિક તમામ લોકો કારની બહાર જીવ બચાવીને નીકળી ગયા હતા. આ દરમિયાન આગ વધુ પ્રચંડ બની હતી. સમય વેડફ્યા વગર કારમાંથી ચાવી કાઢ્યા વગર જ માત્ર હેન્ડ બ્રેક મારી બહાર દોડી આવ્યા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.